મિત્રો, અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ દુનિયાની સૌથી ધનવાન રાશિઓમાંથી કેટલીક ખાસ રાશિઓ વિશે. વર્ષ 2025થી લઈને 2045 સુધીનો સમય આ પાંચ રાશિઓ માટે અત્યંત વિશિષ્ટ અને ભાગ્યશાળી સાબિત થવાનો છે. હા મિત્રો, ભગવાન શ્રી ગણેશજી આજથી 12 રાશિઓમાંથી માત્ર પાંચ રાશિઓ પર ખાસ પ્રસન્ન થયા છે. આ રાશિઓના જીવનમાં હવે આવી રહ્યું છે એવું સુવર્ણ સમય, જ્યારે જીવનમાં માત્ર ખુશીઓ જ ખુશીઓ છવાઈ જશે. આ રાશિઓનું નસીબ એવું ચમકી ઉઠશે કે જાણે કે જગતમાં સાતમા આસમાને પહોંચી જશે અને તેમને એક પછી એક મોટી ખુશખબરીઓ મળતી જશે. ભગવાન ગણેશજીની અનંત કૃપાથી આ પાંચ રાશિઓના બધા દુઃખ, મુશ્કેલીઓ અને જીવનની વિઘ્નો સંપૂર્ણપણે દૂર થઈ જશે. હવે સમય આવી ગયો છે જ્યારે આ રાશિઓનું નસીબ સંપૂર્ણ રીતે બદલાઈ જવાનું છે. ચાલો હવે જાણી લઈએ એ પાંચ ભાગ્યશાળી રાશિઓ કઈ છે, જેમના પર ભગવાન ગણેશજી વર્ષ 2025થી 2045 સુધી અશેષ ધનવર્ષા કરવા જઈ રહ્યા છે. આ રાશિઓની જોડી હવે ધન, સમૃદ્ધિ અને સફળતાથી ભરાઈ જવાની છે. આ વિડિયોમાં તમને આજ શુભ નસીબવાળી રાશિઓ વિશે સંપૂર્ણ માહિતી આપીશું, એટલે વિનંતી છે કે આ વિડિયોને શરૂઆતથી અંત સુધી ધ્યાનથી જુઓ. વિડિયોની એક પણ વાત ચૂકી ના જાવ, કારણ કે આ માહિતી તે પાંચ રાશિઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થશે. વિડિયો શરૂ કરતા પહેલા જો તમે ભગવાન ગણેશજીના સાચા ભક્ત હોય તો કમેન્ટ બોક્સમાં જય શ્રી ગણેશજી લખવાનું ના ભૂલતા, જેથી તમને પણ ભગવાન ગણેશનો સીધો આશીર્વાદ મળી શકે. હવે આગળ વધીએ અને જાણી લઈએ કે કઈ છે પાંચ શુભ નસીબવાળી રાશિઓ જેમના પર ભગવાન ગણેશજી કૃપાની વર્ષા કરવા જઈ રહ્યા છે. આ પાંચ રાશિઓનું ભાગ્ય હવે તેજસ્વી બની જશે. આ જાતકોને હવે કોઈ વસ્તુની અછત નહીં રહે, કારણ કે ભગવાન ગણેશજીની કૃપાથી તેમને જીવનના દરેક ક્ષેત્રમાં વિકાસ અને વિશાળ સફળતા પ્રાપ્ત થશે. હા મિત્રો, હવે ભગવાન ગણેશજી પોતાના વિશેષ આશીર્વાદથી આ પાંચ રાશિઓને ધન, વૈભવ, માન, સન્માન અને સમૃદ્ધિની ભેટ આપવા જઈ રહ્યા છે. આ રાશિઓના બધા દુઃખ, પીડા, જીવનના વિઘ્નો અને આર્થિક મુશ્કેલીઓ હવે દૂર થઈ જશે અને નવી આશા અને ઊર્જા સાથે તેમનું જીવન આગળ વધશે. આ જાતકોને આવનારા સમયમાં ધન લાભ, નોકરીમાં પ્રમોશન, ધંધામાં મોટી સફળતા અને સમાજમાં સન્માન મળશે. તેમનું નસીબ એટલું શક્તિશાળી બની જશે કે તેઓ દરેક પગલે સફળતા મેળવતા રહેશે.
તો ચાલો મિત્રો, હવે અમે તમને જણાવીએ છીએ એ પાંચ રાશિઓના નામ જેમના પર ભગવાન શ્રી ગણેશની વિશેષ કૃપા વર્ષ 2025થી 2045 સુધી રહેશે. એમાં જે સૌથી પહેલી ભાગ્યશાળી રાશિ આવે છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે ભગવાન ગણેશજીની વિશેષ કૃપા હવે તમારા જીવનમાં નવી ખુશીઓ લઈને આવવાની છે. ગણપતિ બાપ્પાની કૃપાથી હવે તમારા જીવનમાં એવી મોટી ખુશખબરી આવવાની છે જે તમારા જીવનની દિશા બદલી નાખશે. હવે સુધી તમે જે મહેનત કરી છે તેનું પૂરતું પરિણામ મળવાનો સમય આવી ગયો છે. સાથે જે કામ લાંબા સમયથી અટક્યા હતા કે મુશ્કેલીઓ આવી રહી હતી એ બધા કામ હવે સફળતા તરફ આગળ વધશે. વ્યવસાય સાથે જોડાયેલા લોકોને ખાસ ફાયદો થશે. તેમનો ધંધો નવી ઊંચાઈએ પહોંચશે અને ઝડપી ઉન્નતિ કરશે. તમારા જીવનમાં હવે બધા તરફથી ખુશીઓની વર્ષા થવાની છે. નોકરીમાં રહેલા લોકો માટે પ્રમોશન અને પગારમાં વધારો થવાની સંભાવનાઓ જોરદાર છે અને જે લોકો સારી નોકરી શોધી રહ્યા છે તેમને પણ યોગ્ય તક મળશે. જો તમારા કંઈક નાણાં ક્યાંક અટકેલા છે તો તે પણ હવે જલ્દી પરત મળશે. વ્યવસાયમાં જે અવરોધો હતા તે પણ દૂર થશે અને સફળતા તમારા પગ ચૂમશે. કુંભ રાશિના મિત્રોને હવે જીવનમાં નવી રોશની મળશે. ભગવાન ગણેશજીની અપરંપાર કૃપાથી તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ અને અનેક સકારાત્મક પરિવર્તનો આવશે. આ યાદીમાં જે બીજી ભાગ્યશાળી રાશિ આવે છે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો માટે ભગવાન ગણેશજીની વિશેષ કૃપા બની રહી છે. ખૂબ જ ટૂંક સમયમાં એવું કોઈ શુભ સમાચાર આવી શકે છે જે માટે તમે લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હતા. તમે સતત કરેલી મહેનત હવે રંગ લાવવાની છે. ભગવાન ગણેશજીના આશીર્વાદથી તમારી આર્થિક સ્થિતિમાં પણ સુધારો થશે અને તમે પહેલા કરતાં વધુ મજબૂત બનશો. જે કાર્યોલા લાંબા સમયથી અટવાયા હતા તે હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. મિત્રો અને સંબંધીઓ સાથે સંબંધો વધુ મીઠા બનશે. વૃષભ રાશિના જાતકોને હવે ધન પ્રાપ્ત થવાની અને મોટી સફળતાઓ મળવાની સંભાવનાઓ છે. હા મિત્રો, તમને પરિવાર અને જીવનસાથીનો સંપૂર્ણ સહયોગ મળશે. તમારી મીઠી વાણીના કારણે તમે તમારા ઘણા કાર્ય સરળતાથી પૂર્ણ કરી શકશો. ભગવાન ગણેશજીની વિશેષ કૃપાથી તમારી તમામ આર્થિક સમસ્યાઓ હવે દૂર થવા જઈ રહી છે. જે કાર્યો લાંબા સમયથી અધૂરા હતા તે પણ હવે સફળતાની દિશામાં આગળ વધશે. વૃષભ રાશિના મિત્રો, તમે હવે દિવસે બમણી અને રાત્રે ચાર ગણી આગળ વધી રહ્યા છો.
અને તમારી મહેનત અને પ્રતિભાથી એવી ઊંચાઈઓ પર પહોંચી જશો કે આખું સમાજ તમારી સિદ્ધિઓ જોઈને આશ્ચર્યચકિત રહી જશે. ભગવાન ગણેશજીના આશીર્વાદથી આ સમય તમારા માટે અત્યંત શુભ સાબિત થવાનું છે. આ અમૂલ્ય તકને હાંસલ કરો અને સંપૂર્ણ આત્મવિશ્વાસ સાથે આગળ વધો. આ યાદીમાં જે ત્રીજી ભાગ્યશાળી રાશિ આવે છે મેષ રાશિ. મેષ રાશિના લોકોને ભગવાન ગણેશજીની અપાર કૃપાથી જીવન નવી દિશામાં આગળ વધશે. સમય તમારું સાથ આપી રહ્યો છે અને હવે તમારું માન સન્માન તથા પ્રતિષ્ઠા વધશે. સમાજમાં તમારું નામ થશે અને તમારા કાર્યની પ્રશંસા થશે. ગણેશજીની કૃપાથી તમને સફળતાના નવા અવસરો મળશે, જે તમારું જીવન ઊંચાઈ પર લઈ જશે. લાંબા સમયથી અટકેલા કાર્યો પણ હવે પૂરા થવાના સંકેતો છે. નવો કોઈ કામ શરૂ કરશો તો તેમાં પણ તમને પૂર્ણ સફળતા મળશે. આવકના સ્ત્રોતો પણ વધશે અને ધન લાભના અનેક અવસરો મળશે. પરિવારમાં સુખદ વાતાવરણ રહેશે અને વ્યવસાયમાં સતત પ્રગતિ થશે. સામાજિક ક્ષેત્રે પણ માન સન્માન અને સફળતા મળશે. અચાનક ધન લાભ થવાથી તમે આનંદિત થશો. જો તમે નવું ઘર કે વાહન લેવાની યોજના બનાવી રહ્યા છો તો આ સમય ખૂબ જ અનુકૂળ છે. ભગવાન ગણેશજીની વિશેષ કૃપા મેષ રાશિના લોકોને મળી રહી છે. સમય સંપૂર્ણ રીતે તમારા પક્ષમાં છે, એટલે તેનું સંપૂર્ણ લાભ લો અને આ શુભ સમયને ખોટા ન જવા દો. આ યાદીમાં જે ચોથી ભાગ્યશાળી રાશિ આવે છે ધનુ રાશિ. ધનુ રાશિ જાતકો માટે ખૂબ જ શુભ સમાચાર છે. ભગવાન ગણેશજીની કૃપાથી હવે તમારું જીવન આનંદ અને ખુશીઓથી ભરાઈ જવાનું છે. હા, હવે ભગવાન ગણેશજી ખૂબ જ પ્રસન્ન છે અને તેમની વિશેષ કૃપા તમારા પર છે. ખૂબ જ ટૂંક સમયમાં તમારા જીવનમાં એવું કોઈ મોટા આનંદનું સમાચાર આવશે કે જે તમારા સમગ્ર જીવનની દિશાને હકારાત્મક રીતે બદલી નાખશે. ધનુ રાશિના મિત્રો, હવે સુધી તમે જેટલું શ્રમ કર્યું છે તેનું મીઠું ફળ તમને મળવાનું છે. તેમજ જે કાર્યો કોઈ કારણસર અધૂરા રહી ગયા હતા તે હવે સંપૂર્ણપણે સફળ થશે. વ્યાપાર કરતા જાતકો માટે આ સમય ખૂબ જ લાભદાયી સાબિત થશે. વેપારમાં શાનદાર પ્રગતિ થશે અને તેનો ઉત્કર્ષ જોઈને તમે જ આશ્ચર્યચકિત રહી જશો. દરેક દિશામાંથી લાભ મળશે. ધનુ રાશિના મિત્રો, હવે તમારું જીવન ખુશીઓથી હલકાશે. નોકરી કરતા લોકો માટે પ્રમોશન અને પગારમાં વધારો થવાની શક્યતા છે અને જો કોઈ નોકરીની શોધમાં છે તો તેમને હવે પોતાની પસંદની નોકરીમાં તક મળવાની સંભાવના છે.
જો તમારા કોઈ રૂપિયા કે પૈસા અટકાયેલા હોય તો તે પણ હવે ઝડપથી પાછા મળશે. સાથે જ વેપારમાં જે અડચણો આવી રહી હતી તે પણ દૂર થશે અને નવા માર્ગો ખુલશે. તમે તમારા જીવનમાં એક નવી અંદરની ખુશીની અનુભૂતિ કરશો. ધનુ રાશિના જાતકો પર ભગવાન ગણેશજીની વિશેષ કૃપા બની રહી છે. સમય સંપૂર્ણપણે તમારા પક્ષમાં છે. મિત્રો, આ અમૂલ્ય સમયનો સંપૂર્ણ ઉપયોગ કરો અને તેને વ્યર્થ ન જવા દો. આ યાદીમાં જે પાંચમી ભાગ્યશાળી રાશિ આવે છે સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે આવનારો સમય ખૂબ શુભ રહેશે. ભગવાન ગણેશજીની અપાર કૃપા તમારા પર વરસવાની છે. તમને સમાજમાં માનસન્માન મળશે અને લોકો તમારી પ્રશંસા કરશે. જીવનમાં નવા અવસર આવશે જે તમારી કારકિર્દીમાં અને વ્યક્તિગત જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવશે. નાણાકીય લાભની પણ તે જ સંભાવનાઓ છે. એક તરફ પરિવારમાં ખુશહાલી રહેશે, બીજી તરફ વ્યવસાયમાં પ્રગતિ અને સફળતા મળશે. સિંહ રાશિના લોકો માટે દરેક દિશામાં ફાયદાની સ્થિતિ ઊભી થઈ રહી છે. નોકરી કરતા લોકોને પ્રમોશન અને પગારમાં વધારો થશે, સાથે સાથે આવક વધારવાના અનેક અવસરો મળશે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. જો તમે સંતાન સુખની ઈચ્છા રાખો છો તો તે પણ હવે પૂર્ણ થશે અને ઘરમાં ખુશહાલીનો માહોલ વધુ વધશે. ભગવાન ગણેશજીની અપાર કૃપાથી તમારા જીવનમાં અપાર ખુશીઓની શરૂઆત થવાની છે. આ સમય તમારા માટે અત્યંત લાભદાયી સાબિત થશે. માત્ર સમયનો યોગ્ય ઉપયોગ કરો, કારણ કે હવે નસીબ સંપૂર્ણ રીતે તમારા પક્ષમાં છે. આ યાદીમાં જે આગળની ભાગ્યશાળી રાશિ આવે છે મીન રાશિ. મીન રાશિના જાતકો માટે પણ ભગવાન ગણેશજીની કૃપાથી બહુ જલ્દી કોઈ શુભ સમાચાર આવશે. તમે જે મહેનત કરી છે તેનું સારું પરિણામ હવે તમને મળશે. આર્થિક રીતે પણ તમે વધુ મજબૂત બનશો અને જે કામો ઘણા સમયથી અધૂરા હતા એ હવે પૂર્ણ થવા લાગશે. સામાજિક રીતે પણ તમારા સંબંધો મીઠાશથી ભરાઈ જશે અને નવા સંબંધો સર્જાશે. આ રાશિના લોકોને નાણાકીય લાભ અને જીવનમાં મોટા અવસર મળશે. કુટુંબ અને જીવનસાથીનો સંપૂર્ણ સાથ મળશે, જેનાથી તમારો આત્મવિશ્વાસ વધશે. તમારી વાણી મીઠી રહેશે, જેના કારણે તમે તમારા કાર્યોમાં સફળતા મેળવો છો. જો તમારી પાસે કોઈ આર્થિક મુશ્કેલી હતી તો તે હવે પૂરી થવાની છે. વર્ષોથી અટકેલા કામો આગળ વધશે અને તમે સફળતા સાથે આગળ વધશો. ભગવાન ગણેશજીની વિશેષ કૃપા મીન રાશિ પર બની છે, જેના કારણે હવે દરેક દિશામાં તમારા માટે અનુકૂળ સમય શરૂ થવાનો છે.
હા મિત્રો, આગળની રાશિ વિશે વાત કરવા પહેલા તમને નમ્ર વિનંતી છે, જો તમે હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો હવે સબસ્ક્રાઇબ કરો, જેથી આવી જ જ્ઞાનવર્ધક અને લાભદાયી માહિતી સમયસર મળી રહેશે. આ યાદીમાં જે સાતમી ભાગ્યશાળી રાશિ આવે છે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ લાભદાયક સાબિત થવાનો છે. માત્ર આર્થિક લાભની શક્યતાઓ નથી, પરંતુ તમારા વ્યવસાયમાં પણ અદ્ભુત ઉન્નતિ જોવા મળશે. જેમ જેમ લોકો નોકરી કરે છે તેમને પણ પદોન્નતિ અને પગાર વધારો મળવાના યોગ બનતા દેખાઈ રહ્યા છે. ઉપરાંત જે લોકો વિદેશમાં કામ કરવાની ઈચ્છા રાખે છે તેમના માટે આ સપનું સાકાર થવાની શક્યતાઓ વધી રહી છે. આ સમયમાં ભગવાન ગણેશજીની વિશેષ કૃપા તમારી રાશિ પર છે. વ્યવસાયની દ્રષ્ટિએ વાત કરીએ તો તમને વેપારમાં સારો નફો થવાના અવસરો મળશે. આર્થિક રીતે પણ ઘણા લાભના સંકેતો જોવા મળી રહ્યા છે. જેમ લોકો સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખે છે તેમને પણ ખુશખબર મળવાની શક્યતા છે. પરિવારમાં પણ વાતાવરણ ખુશનુમા અને સકારાત્મક રહેશે. પ્રેમ સંબંધોમાં મજબૂતાઈ આવશે અને તમારા તમામ કામ સફળતાપૂર્વક પૂરા થશે. જેમ લોકો નવી ગાડી કે ઘર ખરીદવાની યોજના બનાવી રહ્યા છે તેમની આ ઈચ્છા પૂરી થઈ શકે છે. ગણેશજીની કૃપાથી તમારી તમામ ઈચ્છાઓ પૂર્ણ થશે. તમારા જીવનમાં સમૃદ્ધિ, સફળતા અને ધનલાભના નવા માર્ગો ખુલશે. આ શુભ સમયમાં કન્યા રાશિના લોકોના જીવનમાં સકારાત્મક બદલાવ આવશે. આ યાદીમાં જે આઠમી ભાગ્યશાળી રાશિ આવે છે તુલા રાશિ. તુલા રાશિના જાતકો પર પણ ભગવાન ગણેશજીની સતત કૃપા બની રહે છે. આ શુભ અસરના કારણે તમારા લાંબા સમયથી અટકેલા કામ હવે પૂરા થવાના માર્ગે છે. જો તમે કોઈને પૈસા ઉધાર આપ્યા છે તો તેને પાછા મળવાની સારી શક્યતા છે. જે લોકો દેવામાં ડૂબેલા હતા તેમને પણ રાહત મળવાના સંકેતો છે. તમારા પ્રયત્નો હવે ફળ આપશે અને સમાજમાં તમારું સન્માન વધશે. આર્થિક સ્થિતિ મજબૂત બનશે અને વેપારમાં અચાનક નફો જોવા મળશે. ઘરમાં શાંતિ અને સુખદ વાતાવરણ રહેશે. તુલા રાશિના જાતકો પર ભગવાન ગણેશજીની કૃપા રહેશે. પરંતુ તમને સલાહ આપવામાં આવે છે કે તમારા ગુસ્સાને થોડી અંકુશમાં રાખો, કારણ કે તમારા માટે લાભદાયક સાબિત થશે. ગણેશજીના આશીર્વાદથી તમારા બધા કામ બની જશે. સંતાન પ્રાપ્તિની દિશામાં પણ સફળતા મેળવવાના પૂરા યોગ છે. તમારા કાર્યોમાં સતત સફળતા મળશે અને સમય તમારા માટે શુભ અને આનંદદાયક રહેશે. તમે સ્વયં અનુભવશો કે આ સમય તમારા જીવનમાં ખુશીઓની વર્ષા લઈને આવ્યો છે.
હા મિત્રો, આ હતી આજની એ ભાગ્યશાળી રાશિઓ જેમના પર ભગવાન ગણેશજીની વિશેષ કૃપા બની છે. વિડિયો ગમ્યો હોય તો ચેનલને લાઇક કરો અને ફોલો કરો.